નમસ્તે મિત્રો, ધર્મ મનિષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે જયશંકર સ્તોત્રનો ગુજરાતી અનુવાદ સાંભળીશું. હે પાર્વતીપતિ શંકર, ચંદ્રકળાનું આભૂષણ ધારણ કરનાર, કામદેવનો નાશ કરનાર, ભક્તવત્સલ, કરુણાના અમૃત સાગર, કૈલાસપ્રિય, આપનો સદાય જય થાઓ. શિવ તત્વની પ્રાપ્તિથી અજ્ઞાન હૃદયમાંના દુઃખોના બાણથી વિંધાયેલો હું તેની ચંદ્રકળાના મુગટથી શોભિત આશ્રયદાતા શંકરનું હું શરણ લઉં છું. ચો તરફ દ્રષ્ટિને રૂંધી રાખતા ગાઢ અજ્ઞાનરૂપી અંધકારને ભેદવા માટે હે દીનાનાથ, આપ આપના તેજથી અમારા હૃદયમાં ઉદય પામો. આપનું સ્મરણ જ પાવનકારી છે, તો તેમાં આપની સ્તુતિ ભળે તો શું પૂછવું? દૂધ સ્વાભાવિક જ મધુર છે, તેમાં સાકર મળે તો મધુરતાની વાત જ શી? અમે અમારા ચર્મચક્ષુથી આપના માર્ગને અનુસરવા માટે સક્ષમ નથી. હે કૃપાળુ, આપના અભયચક્ષુથી અમારા પર ત્વરિત કૃપાદ્રષ્ટિ કરો. આપ વિષધારી હોવા છતાં અમૃત વહાવો છો, મુંડમાળા પહેરવા છતાં પાવન છો. આપ ભવ એટલે કે ઉત્પત્તિ કરનાર અને ભવાંતક એટલે કે પ્રલયકારી પણ છો. વિષમ નેત્રો હોવા છતાં ભક્તો પ્રત્યે સમદ્રષ્ટિ રાખો છો. આપ શૂલધારી હોવા છતાં નિરોગી છો. આપ દ્રઢ વૈરાગી હોવા છતાં અનુરાગી છો. ભિક્ષા માગનાર છો છતાં મહેશ્વર છો. આપના ચરિત્રો કેવા આશ્ચર્યકારક છે. કલ્પવૃક્ષ તો આપણી સામે હોય ત્યારે જ મનોવાંછિત ફળ આપે છે, પરંતુ વિનમ્ર ભક્તોના સ્મરણ માત્રથી આપ તરત જ ઈચ્છિત ફળ આપો છો. સર્પપાસ ધારણ કરનાર યમરાજ જ્યાં સુધી મને પકડી ન લે ત્યાં સુધી હે પ્રભુ મને અભયદાન આપો. જીવ ચાલ્યો જાય પછી ઔષધનું શું કામ? સર્પ જેવા ભયાનક ઝેરીલા સાંસારિક વિષય ભોગો મને ખૂબ જ ડંખિત કરે છે. હે પ્રભુ, આપ અમૃત જેવી કૃપા દ્રષ્ટિની વર્ષા કરીને મને ભીંજવી દો. અનેક મુનિઓ આપના દર્શનથી મનગમતી કામના મેળવી ધન્ય થયા, તો હે કરુણાસાગર, તે જ કૃપા દ્રષ્ટિથી દુઃખી થયેલા મારી સામું જુઓ. પ્રણામ સાથે કહું કે દીન દુખિયાને અભયપદ દેનારા તમારા સિવાય કોના શરણે જાઉં? જેમ વિયોગીને બધું પ્રિય લાગે તેમ મને સર્વ જગત આપનામય લાગે છે. હે પરમેશ્વર, આપે અનેક ઉપર અનુકંપા કરી છે તો મારા પર કેમ નહીં? પોતાની ઉપર મંદરાચલ ધારણ કરનાર કાચબાને શું સૂક્ષ્મ અણુ ભારરૂપ લાગે? જો આપ મને અપવિત્ર માનતા હો તો આપે ખોપરીની માળા ધારણ કરી છે તેનું શું? જો હું સઠ અને કુસંગી હોઉં તો આપે બે જીભવાળા ઝેરી સર્પો પાળ્યા છે તેનું શું?
હું ક્યાં જોઉં, શું કરું, કોના ઓથે ઊભો રહું? હું ભયભીત છું. હે શંભુ, આપ ક્યાં છો? હું આપની શરણે આવ્યો છું, મારી રક્ષા કરો, રક્ષા કરો. હું વ્યાકુળ થઈને આળોટું, કલ્પાંત કરું કે મારો શિરચ્છેદ કરું કે હું રડું, રાડો પાડું? આપ મુજ દીન સામું જોતા નથી તો હું શું કરું? હે શિવશંકર, હે સર્વવ્યાપી, હે સર્વશાંતિદાતા, આપને પ્રણમું છું. મારા પર દયા કરો હે ઈશ્વર. હે સર્વ દિશાઓના સ્વામી, આપને નમસ્કાર, વારંવાર નમસ્કાર. જટામાં ચંદ્રને ધારણ કરનાર તમે મારું શરણ છો. ગિરિરાજ પુત્રી પાર્વતી મારું શરણ છે. હું આપ બંનેના શરણે છું, અન્ય કોઈ દેવતાના શરણે નથી જતો. ઉપમન્યુ રચિત આ ઉત્તમ સ્તવનનો પાઠ જે કોઈ ભગવાન શંકર સમક્ષ કરશે તેને ભગવાન સદાશિવ મનવાંછિત ફળ, ભાગ્ય સંપત્તિ તથા દીર્ઘાયુષ્ય આપશે. જો કોઈ મનુષ્ય ઉપમન્યુ રચિત આ ઉત્તમ સ્તોત્રનો પાઠ શિવના સાનિધ્યમાં કરશે તેને તરત જ શિવલોકની પ્રાપ્તિ થશે અને શિવનું સાનિધ્ય પ્રાપ્ત થશે. ઓમ નમઃ શિવાય. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.